માર્કેટમાં મળે છે એવું ખાટું Panjabi ATHANU ઘરે બનાવીએ છીએ. બનાવીને તમે ક્યારેય તૈયાર લેવાનું પસંદ કરશો નહીં. જુઓ, તેલ લીધું છે, તેને ગરમ કરી લેવાનું છે અને પછી ઠંડુ કરી લેશું. મસાલો છે તૈયાર જ લીધો છે મેં. ત્યાર પછી અહીં જુઓ, મરચાં છે, ગાજર છે, કેરી છે, આથેલા લીંબુ છે અને કેવડા છે. કોઈ પણ વસ્તુ વધારે ગમે તો વધારે પણ ઉમેરી શકાય, ન ગમતી ઓછી પણ કરી શકાય છે. ત્યાર પછી જુઓ, ગાજરની છાલ કાઢીને આપણે આ રીતે લાંબા ટુકડામાં સમારવાની છે. કેરી છે, કાગડા કેરી લીધી છે, છાલ ઉતાર્યા વગર જ તેને પણ મીડિયમ સાઇઝના ટુકડા કરી એક મોટા વાસણમાં ઉમેરતા જશું. મરચાને પણ આ રીતે સમારી લેવાના છે. અને રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો, સાથે મારી ચેનલ અને પેજને ફોલો કરજો. લીંબુ પણ સમારી લેવાના છે. ત્યાર પછી બધું જ એક મોટા વાસણમાં ઉમેરી તૈયાર અહીં મસાલો લીધો છે, achar મસાલો તીખો, બધો ઉમેરી દેશું અને સો ગ્રામ જેટલું અહીં તેલ ઉમેરીશું, બાકીનું વધારી દેશું. મિક્સ કરી લઈએ અને જુઓ, આમ athanu છે ને તેને ફ્રીજમાં તમે સારું રાખી શકો છો. તો ફ્રીજમાં સ્ટોર કરવાનું કાચની બરણીમાં બધું મિક્સ કરી એક રાત માટે ઢાંકી દઈએ, પછી તમે ઉપયોગમાં લઈ શકો છો.